ભરુચના બુટલેગરને કસ્ટડીમાં ઢોર માર માર્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. નવાબ ઉર્ફે નબ્બુ દિવાન હાલમાં સારવાર હેઠળ છે. આરોપી નાસ્તો ફરતો હોય પોલીસે ઝડપી પાડ્યો હતો. બી ડિવિઝન પોલીસ મથકે કસ્ટડીમાં માર માર્યાના આક્ષેપ છે. કોર્ટ દ્વારા ઘટનાની ગંભીરતા સમજી સારવાર માટે ખસેડ્યો છે. રિમાન્ડ વગર માર માર્યાના આરોપ થતા અનેક સવાલો ઊભા થયા છે.
હું નવાબની વાઈફ છું. પરમ દિવસે રાત્રે મારા ઘરેથી પોલીસવાળા હતા બે અને મારા હસબન્ડને લઈ ગયા, પેરોલ સ્ક્વોડવાળા હતા. ત્યારબાદ બી ડિવિઝનમાં એમને એ કર્યા હતા, રાખ્યા હતા. ત્યારબાદ એમને બહુ જ માર માર્યો છે. હાથમાં, પગમાં સ્વેલિંગ છે, પ્લસ કે પ્રાઇવેટ પાર્ટમાં પણ એમને માર્યું છે. પ્લસ એમને અહીંયા રજૂ કર્યા છે કોર્ટમાં, તો કોર્ટમાં રજૂ કર્યા છે તો ત્યાંથી અહીંયા સિવિલ હોસ્પિટલમાં એમને મેડિકલ લખી આપ્યું છે. એમના હાથ પગમાં સ્વેલિંગ છે, પ્લસ કે પ્રાઇવેટ પાર્ટમાં માર્યું છે. પોલીસને મારી એટલી જ નમ્ર વિનંતી છે કે તમે રિમાન્ડ માંગો છો તે રિમાન્ડ એ પૂછપરછના હોય છે. તમે કાર્યવાહી કરો છો એ બે નંબરની વાત છે, પણ રિમાન્ડ માંગો છો એ પૂછપરછના હોય છે. આવી રીતે કોઈને મરાય ના. પ્લસ મારા બે બેબી નાના નાના છે. અગર પ્રાઇવેટ પાર્ટ પર માર્યું અને મારા હસબન્ડ એક્સપાયર.